નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર જીસીઈઆરટી પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન Palanpur તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી Palanpur ના સંયુક્ત આયોજન હેઠળ Deesa તાલુકાના તાલુકા કક્ષાનો વિજ્ઞાન મેળો ધરપડા પ્રાથમિક શાળા ખાતે સંપન્ન થયો. આ વિજ્ઞાન મેળાની મુખ્ય થીમ વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ રાખવામાં આવી હતી, જેમાં સ્ટેમ એટલે કે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ મેળામાં Deesa તાલુકાની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ અને શિક્ષકો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને વિજ્ઞાન તેમજ ટેકનોલોજી સંબંધિત અવનવા પ્રોજેક્ટ્સ અને મોડેલોનું પ્રદર્શન કર્યું હતું. આ વિજ્ઞાન મેળાનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ, જિજ્ઞાસા અને નવીનતાની ભાવનાને પ્રોત્સાહિત કરવાનો હતો. વિદ્યાર્થીઓએ પ્રદૂષણ નિયંત્રણ, renewable energy, smart city model અને ગણિતના વ્યવહારુ ઉપયોગો જેવા વિષયો પર આધારિત પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓના પ્રયાસોને બિરદાવ્યા હતા અને ભવિષ્યના વૈજ્ઞાનિકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ મેળા થકી શિક્ષણ જગતમાં સ્ટેમના અભિગમને વધુ મજબૂત બનાવી દેશને વિકસિત અને આત્મનિર્ભર બનવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું હતું. આ ભાવવંદન અને ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ડાયટ પ્રાચાર્ય, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તથા જિલ્લા પ્રાથમિક સંઘ તથા સમગ્ર Deesa ની શિક્ષણ ટીમે હાજરી આપી હતી. ધરપડા પ્રાથમિક શાળાના આચાર્ય અશોકભાઈ પટેલ, ધરપડા પ્રાથમિક શાળાના તમામ શિક્ષકો હાજર રહ્યા હતા અને ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.